શું તમારા વૃદ્ધ માતા પિતા ઘરમાં એકલા રહે છે? તો આ ઘટના તમને ચોંકાવી દેશે, કારણ કે સુરેન્દ્રનગરના વડગામમાં બોતેર વર્ષીય વૃદ્ધાની જે રીતે હત્યા કર્યા બાદ લૂંટને અંજામ આપવામાં આવ્યો, આ દ્રશ્યો જોઈને તમારા રૂવાડા ઊભા થઈ જશે. લોહી લુહાણ પડેલી વૃદ્ધાની લાશ, તપાસ કરી રહેલી પોલીસ અને ઉચ્ચ અધિકારી અને એકઠા થયેલા સ્થાનિકો. આ દ્રશ્યો પરથી એ વાતનો અંદાજ લગાવી શકાય છે કે નક્કી અહીં કોઈ ગંભીર ઘટના ઘટી હશે. જે સ્થિતિમાં વૃદ્ધાની લાશ મળી આવી છે તેના પરથી ખૂની ખેલ ખેલાયાનું સ્પષ્ટ થાય છે. સનસનાટી મચાવતી હત્યાની ઘટના ઘટી છે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના વડગામમાં. સુરેન્દ્રનગરના વડગામમાં વૃદ્ધાની હત્યા, લૂંટારુઓએ કરી વૃદ્ધાની ઘાતકી હત્યા, કાન અને હાથમાં પહેરેલા દાગીનાની લૂંટ. વડગામ ગામની મધ્યમાં બજાર વચ્ચે દેરાસરની નજીક આવેલા મકાનમાં બોતેર વર્ષીય શાંતિબેન ડોડિયા રહેતા હતા. નજીકમાં જ તેમના બંને દીકરાના મકાન આવેલા છે. બાજુના મકાનમાં રહેતા દીકરાની વહુ દરરોજ સવારે શાંતિબેનને ચા નાસ્તો આપવા જાય છે. એવી રીતે સવારે ચા નાસ્તો આપવા ગઈ અને જોયું તો તેની આંખો પહોળી થઈ ગઈ, કારણ કે પથારીમાં સાસુની લાશ લોહી લુહાણ હાલતમાં પડી હતી. આ જોઈ તેણે પતિ સહિત આસપાસમાં રહેતા લોકોને તાત્કાલિક બોલાવ્યા. ગામ લોકોએ પોલીસને જાણ કરી. માહિતી મળતા ડીવાયએસપી સહિતના અધિકારીઓ આવ્યા અને જોયું તો અંદાજ આવી ગયો કે નક્કી આ કામ કોઈ લૂંટારૂ ગેંગનું હોઈ શકે, કારણ કે વૃદ્ધાના માથા પર ગંભીર ઘાના નિશાન હતા, કાન કપાયેલા હતા અને હાથમાં પહેરેલી સોનાની બંગડી ગાયબ હતી.
આવી છે ને ખબર એવું હોય, આ તો આ જ્યાં તાર ખબર પડી, તાર મોઢે ઓઢાડી દીધેલું હતું.
પછી તમે ઘરમાં
માજીને ટોકા પડ્યા, માજી ઉઠો ઉઠો, તો માજી તો મોઢે આખું કર્યું, તાર ખબર પડી મને.
પછી તમે ઘરમાં કોઈ વડીલોને કીધું?
હવે પછી તરત જ કોઈ વડીલ તો કોઈ ઘરે હતા નહીં, હું બજારમાં બોલાવવા જઈ બધાને કહું એનો મારા માજીને કંઈક થઈ ગયું. આવી તો મને કંઈ ખબર નથી, પણ આ પકડવા પડે આમને.
સાહેબ, રાત્રે આ ઘટના બની છે અને સવારમાં અમે ચા પાણી આપવા ગયા, અમે ખેતર હતા, બૈરા ચા પાણી માટે આપવા ગયા એટલે ચાદર ઉઢાડેલી હતી અને કાનની બુટીઓ અને બંગડીની સાહેબ કોઈ ઈસમો લઈ ગયા રાત્રે.
મકાનમાં એકલા રહેતા હતા બોતેર વર્ષીય વૃદ્ધા.
રેકી કરી ગુનાને અંજામ અપાયાનું અનુમાન. પોલીસના કહેવા મુજબ બોતેર વર્ષીય શાંતિબેન ડોડિયાને બે દીકરા છે. લગ્ન બાદ બંને દીકરા ગામમાં જ અલગ અલગ મકાનમાં રહે છે. જ્યારે આ મકાનમાં તે એકલા રહેતા હતા. બાજુમાં રહેતા દીકરાની વહુ સવારે ચા નાસ્તો અને બે ટાઈમ જમવાનું આપી જતી હતી. ઘરમાં વૃદ્ધા એકલા રહેતા હોવાની જાણ આરોપીઓને પહેલાથી જ હશે. તેના જ આધારે મધરાતે લૂંટારુઓ ઘરમાં લૂંટના ઈરાદે ઘૂસ્યા હતા. અવાજ થતા શાંતિબેન જાગી જતા આરોપીઓએ તીક્ષ્ણ હથિયારના ઘા મારી તેમની હત્યા કરી નાખી. વૃદ્ધાના કાન કાપી કાનમાં પહેરેલા સોનાની પાંચ વાળી અને હાથમાં પહેરેલી સોનાની બે બંગડી સહિત કુલ ત્રણ તોલા સોનાના દાગીના લૂંટી લીધા હતા. એ સિવાય ઘરમાંથી કોઈ ચીજ વસ્તુની લૂંટ થયાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું નથી.
આ મહિલાને કોઈએ અગમ્ય અગમ્ય કારણોસર તેમના કોઈ પણ રીતે તેમની હત્યા નિપજાવી ગુનો કરેલો હોવાનું ફલિત થયેલ છે. તેમના શરીર પરથી તેમના દાગીના પણ ઉતારી લેવામાં જોવામાં આવેલ હતા, જેથી આ બનાવ ચોરીના અથવા લૂંટના ઈરાદે બનેલ હોવાનું પ્રાથમિક તપાસમાં ફલિત થયેલ છે. આ બાબતે તપાસ હજુ ચાલુ છે. એલસીબી, એસઓજી તથા વિવિધ જિલ્લાની વિવિધ ટીમો વિવિધ દિશાઓમાં તપાસ કરી રહેલ છે.
પાટડીના વડગામમાં બનેલી આ ઘટના ખૂબ જ ગંભીર કહી શકાય, કારણ કે જે ટોળકીએ ઘટનાને અંજામ આપ્યો છે એ રીઢા ગુનેગારો હોઈ શકે છે, જેમની માટે આવા ગુના આચરવા એ કોઈ મોટી વાત નથી. સુરેન્દ્રનગર જિલ્લામાં લૂંટના ગુના કરતી ટોળકીએ આ ગુનાને અંજામ આપ્યો છે કે નવી કોઈ ટોળકીનો હાથ છે? બાતમીદારોને કામે લગાવી આરોપીઓ વધુ કોઈ ગુનાને અંજામ આપે તે પહેલા તેઓને પકડવા માટે પોલીસે કવાયત હાથ ધરી છે. Viren Dangrecha, Gujarat first, Surendranagar.